નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના ડુંગળીના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો.
આજના ડુંગળીના બજાર ભાવ જામનગર પાંત્રીસથી ત્રણસો પચાસ, રાજકોટ સોથી બસો પંચાણું, જેતપુર એકત્રીસથી બસો છોતેર, જુનાગઢ સોથી ત્રણસો, ગોંડલ એકસઠથી ત્રણસો એકતાલીસ, અમરેલી બસોથી ત્રણસો એંસી, પાલીતાણા એકસો ચાલીસથી ત્રણસો વીસ, ભાવનગર એકસો વીસથી ત્રણસો બેતાલીસ, અમદાવાદ એકસો સાઠથી ચારસો ચાલીસ, ડીસા બસો પચાસથી પાંચસો પચાસ, પેટલાદ બસોથી ચારસો પચાસ, સુરત એકસો વીસથી ત્રણસો એંસી, બરોડા એંસીથી ચારસો.
જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.